આ સંસારમાં પ્રેમ એને જ કહેવાય. તમે મને કેટલું આપો છો એ પ્રેમ નથી, હું તમને કેટલું આપી શકું એ પ્રેમ છે આ દુનિયામાં. પણ અત્યારે તો સંસારમાં પ્રેમ એને કહેવાય કે મને કેટલી મોંઘી ગિફ્ટ મળી, એના ઉપરથી આપણે લોકો પ્રેમની આકારણી કરીએ છીએ કે મને આટલી મોંઘી ગિફ્ટ આપી એટલે મને મારા પ્રત્યે આટલો પ્રેમ હશે. મને કેટલું આપે છે એ પ્રેમ નથી, હું કેટલું એને આપી શકું એને પ્રેમ કહેવાય સંસારમાં. અને આ દુનિયામાં સમર્પણ એ જ પ્રેમ છે. મારું સર્વસ્વ સંત્યજ્ય સર્વ વિષયાન સ્તવ પાદ મૂલમ. પ્રભુ, હું મારું બધું જ સમર્પણ કરી અને તમારા ચરણે આવ્યા છે. અમે બધું સમર્પિત કરનારા છીએ. આપી દેવાની ભાવના હોય એને પ્રેમ કહેવાય. એક નાનો પ્રસંગ કરીને આપણે વળી પાછા કથામાં જો પ્રેમની આપી દેવાની સમર્પણની ભાવ છે. એક શહેરમાં એક પતિ પત્ની રહેતા હતા બે, અને એટલો બે પ્રત્યે પ્રેમ, એટલો એકબીજા પ્રત્યેનો ભાવ, આદર, માન, સન્માન, લાગણીઓ. નાની એવી નોકરી કરે અને બેયનું પોતાનું જીવન ચાલે. સાંજે નોકરીએથી આવે એટલે બંને જણા બેસીને એને ખુશીની વાતો કરતા હોય. સ્ત્રી પણ રૂપ રૂપનો અંબાર, પગના ગોઠણ સુધીના લાંબા એના માથાના વાળ એકદમ રેશમી વાળો હતા. બંને જણા બેઠા બેઠા વાતો કરતા હતા અને એમાં બરાબર પત્નીએ હસતા હસતા કર્યું, સાંભળ્યું તમને એક વાત કહું. શું છે કહો ને? આપણા લગ્ન કેટલા વર્ષ થયા? આપણા લગ્ન કેટલા વર્ષ થયા? તો કહે છે આપણા લગ્નને તો 5 વર્ષ થઈ ગયા ગાંડી. તમે કોઈ દી મારા હાટું એક હારી માથાની પિન લઈ દીધી મને? આમ જુઓ ભગવાને મને કેટલા સરસ વાળ આપ્યા છે. કોઈ દી એક હારી પિન લઈ દીધી તમે મને? એટલે જરા પતિ જરા આમ ગંભીર થઈ ગયો. અરે પણ તને તો ખબર છે કે મને ઈચ્છા હોય કે હું તને લઈ દઉં આ બધું, પણ મારો પગાર નાનો, તને ખબર છે આપણું ઘર માંડ ચાલે છે, પણ હું તને લઈ દઈશ એકવાર, મારો પગાર મોટો થઈ જશે, મારી પાસે પૈસા ભેગા થશે ને એટલે હું તને પિન લઈ દઈશ. ત્યાં તો પત્ની કહે છે, અરે અરે પણ એટલા બધા શું આમાં મૂંઝાઈ ગયા, હું તો ખાલી કહું છું તમને, આ 5 વર્ષથી કદાચ આ મારા વાળ આમનામ રહ્યા છે તો ભલે ને શું થઈ ગયું, માં ખાલી હસું છું તમને, એમાં તો આટલા બધા મૂંઝાઈ ગયા. અરે ના, પણ તું કહેતી હતી ને એટલા માટે, તને ખબર નથી, તને ખબર છે મને ગમતી હતી, મેં ઘડિયાળ લીધી હતી. હા, એનો પટ્ટો કેટલા દિવસથી તૂટી ગયો છે, એનો બેલ્ટ તૂટી ગયો છે. પણ સાચું કહું, આ બધાયના પૈસા ચૂકવવામાં ચૂકવવામાં મારી પાસે કઈ છે નહીં, તો હું નવો પટ્ટો નથી નાખી શકતો એને.
જરા આમ પતિને જરા દુઃખ લાગ્યું કે હું મારી પત્નીને કઈ લઈ નથી દઈ શકતો. પત્ની કહ્યું, સાંભળો, તમારી પાસે પૈસા થાય ને એટલે પેલા વેલા હવે આ ઘડિયાળનો બેલ્ટ નખાવજો, મારા માટે પિન ન લાવતા. ના, હું તને પિન લઈ દઈશ. પણ આમ બે જણા વાતો કરે છે ને એકદમ પોતાનો હસી એક ખુશીનો સંસાર જીવે છે. દિવસો વ્યતીત થઈ ગયા. પતિ નોકરીએથી ઘરે આવે છે. રસ્તામાં ચાલ્યો આવતો તો બરાબર એક ઘડિયાળની દુકાન આવી. ઘડિયાળની દુકાનમાં જાય. સાંભળજો બાલા વડીલો, પ્રેમ કોને કહેવાય એની આ એક ઘટના છે. કદાચ આ ઘટના કાલ્પનિક હશે, આની પાછળનો સંદેશો કાલ્પનિક નથી. એક જ શબ્દ પર મને આ પ્રસંગ યાદ આવી ગયો, સંત્યજ્ય સર્વ વિષયાન સ્તવ પાદ મૂલમ. પ્રભુ, અમે બધું છોડી, બધું મૂકી દઈને તમારા ચરણે આવ્યા છે. ઘડિયાળની દુકાનમાં જાય છે, પોતાની બેગમાંથી તૂટી ગયેલા બેલ્ટ વાળી પેલી ઘડિયાળ કાઢી અને ટેબલ ઉપર મૂકીને કહે છે, એટલે પેલા દુકાન માલિકે હાથમાં લઈને કીધું કે ભાઈ, કેટલા રૂપિયા વાળો બેલ્ટ નાખવો છે? સસ્તો નાખવો છે કે થોડોક ભારે નાખવો છે? એટલે યુવાન બોલ્યો છે કે શેઠ, મારે બેલ્ટ નથી નાખવો, તો આ ઘડિયાળ વેચી દેવી છે મારે, મારી પાસે બેલ્ટના પૈસા નથી, મારે ઘડિયાળ વેચી નાખવી છે. શેઠે કહ્યું કે આના આટલા પૈસા આવશે. કશો વાંધો નહીં, આપી દો ને. ઘડિયાળ વેચીને પૈસા લીધા, લઈને નીકળ્યો છે. દુકાનમાંથી નીકળ્યો, હજી માર્ગ ઉપર ચાલ્યો જાય છે ત્યાં સામે પાછી નોવેલ્ટીની દુકાન જોઈ ગયો, એક કટલેરીની દુકાન જોઈ એટલે યાદ આવ્યું કે લાવને મારી પત્ની માટે હું એક બકલ લેતો જાઉં સારું. અંદર ગયો, પોતાની અતિ પ્રિય ઘડિયાળ વેચી અને જે પૈસા આવ્યા હતા એના બદલામાં એક મોંઘું બકલ લઈને જાય છે. સાંજનો સમય અને ઘરે જઈને દરવાજા પર નોક આપ્યું, દરવાજો ખટખટાવ્યો એટલે અંદરથી તરત જ ખબર પડી ગઈ કે મારા પતિ આવ્યા છે. એ આવું છું. એકદમ દોડતા દોડતા પત્ની આવે છે. દરવાજો ખોલ્યો, દરવાજો ખોલ્યો ને આમ જ્યાં પત્ની દેખાયા, યુવાનના મોઢામાંથી એટલા શબ્દો નીકળ્યા, એ બસ એ શબ્દની સાથે આખું વાતાવરણ સ્તબ્ધ થઈ ગયું. આંખો ફાટી રહી યુવાનની.
એક ક્ષણના વિશ્રામ પછી પત્ની બોલ્યા છે, શું જોવો છો? આપણું જ ઘર છે, અંદર આવો. આમ આંખમાં પાણી ભરાઈ ગયા અને યુવાન બોલે છે, તે શું કર્યું? ત્યારે હસતા મોઢે સ્ત્રી બોલી છે કે તમારી અતિ પ્રિય ઘડિયાળ અને એનો બેલ્ટ તૂટી ગયો, એના પૈસા તમારી પાસે નહોતા ને, એટલે મેં મારા માથાના વાળ કાપી એને વેચીને તમારા માટે આ ઘડિયાળનો પટ્ટો લઈ આવી છું. પોતાની બેગમાંથી બક્કલ કાઢી અને યુવાન એટલું બોલ્યો છે કે હું તારા માથાના વાળ માટે મારી ઘડિયાળ વેચીને આ બક્કલ લઈ આવ્યો હતો. બંને જણા આંખોમાંથી અશ્રુની ધારા સાથે એકબીજાના ગળે મળ્યા છે અને એટલું જ બોલ્યા છે, બસ ભગવાનને કહીએ આ પ્રેમ આમનમ સચવાઈ રહે. આ દુનિયામાં તમને કેટલું મળે છે એ મહત્વનું નથી, તમે કોઈને કેટલું આપી શકો એ મહત્વનું છે. વાલા, તમે કેટલું આપી શકો છો? પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન જાને કોઈ, સ્વાર્થ રહિત નિડર રહે, જો પ્રેમ ભીના સોઈ. સ્વાર્થ રહિત નિડર રહે. આ સંસારમાં જ્યાં પ્રેમ હોય ત્યાં કોઈ દી સ્વાર્થ ન હોય, અને સ્વાર્થ હોય ત્યાં કોઈ દી પ્રેમ ન હોય. પ્રેમ વહાં પરદા નહીં, પરદા વહાં નહીં પ્રીત, પ્રેમ ઓર પરદા દોનો રખે વહી દુશ્મન કી રીત. પ્રેમથી કઈ છુપાવવાનું હોય નહીં, અને છુપાવવાની જ્યાં વાત આવે ત્યાં કોઈ દી પ્રેમ પણ ન હોય. સંત વ્યાલા ભક્તો.